ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોને શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવે છે, ત્યારે જે બાળકોને રાશન કાર્ડને કારણે અરજી કરવામાં તકલીફ પડતી હોય તો તેમણે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કચેરીનો સંપર્ક કરવા જણાવ્યું છે. ખાસ કરીને કોઈ પણ બાળક શિષ્યવૃત્તિથી વંચિત ન રહે અને જરૂરી આધાર માટે રાશન કાર્ડ તેમજ બેંકની વિગતો સમય મર્યાદામાં પૂરી પાડે તો તેમને નિયમ મુજબ શિષ્યવૃત્તિઓ મળવાપાત્ર છે અને વિભાગ દ્વારા કોઈ પણ બાળક શિષ્યવૃત્તિથી વંચિત ન રહી જાય તે માટે તકેદારી રાખવામાં આવતી હોવાનું સમાજ કલ્યાણ અધિકારીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
ડૉક્ટર બી એન રાઠવા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ. આજરોજ આપ કે રેશન સ્કોલરશીપ માટે અંતર્ગત પૂછવામાં આવે કે રેશન કાર્ડનું શું છે, એટલે સરકારશ્રી દ્વારા આ વખતે ધોરણ એકથી આઠની અંદર રેશન કાર્ડ માત્ર આઈડી પ્રૂફ તરીકે કીધું છે. તો એ અંતર્ગત અમે દરેક તાલુકા મારફતે, પછી પુરવઠા અધિકારીને સાથે રહી ને દરેક મામલતદારોને પણ સૂચના આપી દેવામાં આવી કે ભાઈ, જલ્દી જલ્દી રેશન કાર્ડ નીકળી જાય, એનું નામ હોય, જેથી કરીને બાળકને જે શિક્ષણની અંદર સ્કોલરશીપ અંતર્ગત મુશ્કેલીઓ ના પડે એના માટે પણ વ્યવસ્થા અમે લેટર લખી દેવામાં આવેલો છે. એની લે જે કંઈ મુશ્કેલી હશે તે તાત્કાલિક અમે આખું ગ્રુપ બનાવેલું છે સ્કૂલોનું, એની અંદર કંઈ પણ પ્રશ્નો હોય તો અમને કહો, એટલે જેથી કરીને અમે એ તાલુકા કક્ષાએથી અમે એનું નિવારણ લાવી શકીએ. આ રીતના એક આયોજન કરેલું છે ને સતત કામગીરી પ્રોસેસ ચાલે. જે અમારા ગ્રુપની અંદર જે કંઈ પ્રશ્ન હોય તો ઇમિડિયેટલી આ એનું સોલ્યુશન આવે. હા, જેને કંઈ પણ નહીં હોય તો એ સત્વરે અમને જાણ કરે, જેથી કરીને સ્કોલરશીપથી કોઈ વંચિત ના રહી જાય. સરકારશ્રીનો એ અભિપ્રાય છે કે કોઈ પણ બાળક સ્કોલરશીપથી વંચિત ના રહે, તો એ હંમેશા શાળાએ એને પણ આટલું ધ્યાન રાખવાનું. પ્રિન્સિપાલ મારફતે ઓનલાઈન સિસ્ટમ જે છે એ એના પોતાના વિદ્યાર્થીના ખાતામાં પૈસા જમા થાય, એકાઉન્ટ નંબર હોવું જરૂરી છે કુટુંબનો. એકથી આઠ ધોરણની અંદર કુટુંબના કોઈપણના સભ્ય એના હોય, બેંક એકાઉન્ટ નંબર હોવું જરૂરી છે. માત્ર ને માત્ર રેશન કાર્ડ જે છે, જનરલી અમુક જ એવા ઇસ્યુ આવે છે, બાકી જનરલી રેશન કાર્ડમાં આવે છે, પણ જે ઓનલાઈન સિસ્ટમમાં કનેક્ટિવિટીને કારણે અમુક પ્રશ્નો ઊભા થતા હોય છે, તો એને અમને આ ઓનલાઈન અમને કહેવામાં આવે તરત અમે એનું સામેથી અમને રિસ્પોન્સ આપતા હોય. પણ જ્યાં સુધી અમને જો કોઈપણ શાળાએ જે જાણ ના કરે તો અમને ખ્યાલ નહીં આવે. હા, તો એની અંદર જે બેંક એકાઉન્ટની અંદર જે સમસ્યા ઊભી થાય છે, જે બાળક દસ વર્ષથી નીચેના હોય તો એના કુટુંબના કોઈ પણ વાલી હોય, એના એકાઉન્ટ નંબર હોય તો એની સાથે એનું ખુલી જાય. દસ વર્ષથી ઉપર ના હોય તો બેંક એકાઉન્ટની અંદર એને ખોલી આપવામાં આવે છે. એના પણ જે જે તાલુકા, અમે પણ એને કીધું કે જે જે તાલુકાની અંદર આવા પ્રશ્ન હોય તો તમે અમને જાણ કરો, તો અમે બેંકવાળા લીડ બેંકના મેનેજરને પણ એને કોન્ટેક્ટ સાધીને અમે વાત કરી છે.
એના અંદર દરેક દસે દસ તાલુકાની અંદર ધોરણ નવ દસની અંદર એ જાતિ પ્રમાણપત્ર માટે અને સ્કોલરશીપ દસે દસ તાલુકા જે શિક્ષણ ખાતાની સાથે પણ અમે મિટિંગમાં કરી, દસે દસ તાલુકા હું ખુદ ગયો છું.